નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ તા. ત્રીસ સપ્ટેમ્બર ચોવીસના સવારે પાંચ કલાકે સો ટકા ભરાઈ ગયો હતો. શેત્રુંજી ડેમ સો ટકા ભરાતા પાલીતાણા તથા તળાજા તાલુકાના અસરગ્રસ્ત ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા હતા. છેલ્લા થોડા દિવસથી ભાવનગર જિલ્લામાં તેમજ પાલીતાણા અને તળાજા તાલુકાના ગામડાઓમાં વરસાદ વરસતો હોય શેત્રુંજી ડેમમાં પાણીની સારી આવક થતા તારીખ ત્રીસના રોજ સવારે પાંચ કલાકે શેત્રુંજી ડેમ સો ટકા ભરાઈ ગયો હતો.
એમ બાલધિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, શેત્રુંજી સિંચાઈ યોજના. ગઈકાલે ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને કારણે શેત્રુંજીમાં હાલ ઓવરફ્લો થયેલ છે. શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવેલા છે, જેમાંથી અઢારસો ક્યુસેકનો આઉટફ્લો તથા અઢારસો ક્યુસેકનો ઇનફ્લો ચાલુ છે. આ ડેમ ભરાવાને કારણે નીચવાસના ચાર તાલુકાના એકસો બાવીસ ગામના ખેડૂતોને ખૂબ ફાયદો થશે. તેમજ ભાવનગર શહેર, પાલીતાણા શહેર અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજનાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ જશે.